હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવું છે, ફિકર નોટ. આજે હું તમને એક સરસ મજાની ઇન્ફોર્મેશન આપીશ કે જેની મદદથી તમે ઇઝીલી તમારું વેઇટ લોસ કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો અને તમારા વધતા વજનને કંટ્રોલ કરી શકો છો. આ ઉપાયની મદદથી તમારું વજન ધીરે ધીરે ઘટવા લાગશે, તમારું વજન છે વધતું અટકી જાય છે અને તમારા શરીરને સ્ટેમિના મળે છે, તાકાત મળે છે, એનર્જી મળે છે. તો ચલો આજે આપણે એક સરસ મજાનો એવો દરેક સ્ત્રીઓ માટે ઉપયોગી એવો આ વીડિયો જોઈએ. મિત્રો, વજન ઘટાડવા માટે ઘરે બેઠા તમારે માત્ર આ જ કામ કરવાનું છે. આ યોગા કરશો એટલે તમારા શરીરની અંદર વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે. સૌથી પહેલાં નિયમિત રીતે તમે પાંચ મિનિટ સૂર્યપ્રકાશમાં રહો. માત્ર ને માત્ર પાંચ મિનિટ સૂર્યપ્રકાશમાં રહેવાથી તમારા શરીરની અંદર વિટામિન ડી ઇન્સર્ટ થાય છે. વિટામિન ડી ઇન્સર્ટ થાય છે એટલે તમારું શરીરનું ડિટોક્સીકરણ સ્ટાર્ટ થઈ જાય છે. ડિટોક્સીકરણ એટલે તમારા શરીરની અંદર જે પરસેવો છે, પરસેવો જ્યારે ઘણો બધો બહાર નીકળે છે સૂર્યપ્રકાશમાં રહેવાથી, ત્યારે તમારા શરીરમાંથી ઝેરી કચરો બહાર નીકળે છે અને એ કચરો એટલે આપણા શરીરનું જે બેડ ચરબી, એટલે કે આપણા શરીરનું જે ગંદુ ફેટ છે, જે વિસરલ ફેટ છે, એ બહાર નીકળે છે. તમારું શરીર સંકોચાય છે. વિસરલ ફેટ શરીરમાંથી જ્યારે રિમૂવ થાય છે ત્યારે તમારા શરીરના સ્નાયુ મજબૂત થાય છે. તમારું બોડી માસ ઇન્ડેક્સ એટલે કે બીએમઆઈ તમારું સ્ટ્રોંગ થવાથી તમારા શરીરને તાકાત મળે છે. તો સૌથી પહેલાં નિયમિત રીતે સૂર્યપ્રકાશમાં રહેવાથી મોટાપો દૂર કરી શકાય છે, પાચનતંત્ર મજબૂત કરી શકાય છે, શરીરમાંથી ડિટોક્સીકરણ કરી કુદરતી રીતે તમારા શરીરને તમે ફિટ રાખી શકો છો. અને સૌથી મહત્ત્વનું છે વૃદ્ધાવસ્થા કાયમ માટે જીરો. ગામડાના માણસો સો વર્ષના થતા ને તેમનો ચહેરો ચમકતો હતો. શું કામ? ખેતરે કામ કરવા જતા, ખેતરે કામ ન કરવા જાય તો પણ થોડી વાર એમ કે અમે તડકે બેઠા છીએ, ચાર પાંચ જણા તો તડકે બેઠા જ હોય. તો સો વર્ષ સુધી સ્કિન ચમકતી રાખવાનો આ એક સરળ ઉપાય છે. બીજું, ખુલ્લા પગે નિયમિત રીતે સો ડગલા જમીન પર ચાલો. આપણા શરીરની અંદર આપણે મેગ્નેશિયમ જે મેગ્નેટિક ઉર્જા હોય છે એની જરૂર હોય છે અને આપણી જે જમીન છે એની અંદર જે મેગ્નેટિક ઉર્જા છે તે પગના તળિયા દ્વારા આપણા શરીરની અંદર આવે છે અને જેના કારણે આપણા શરીરની અંદર જે મેગ્નેટિક ઉર્જા છે તે આપણને સ્ટ્રોંગ બનાવવામાં મદદ કરે છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાનો બીજો ઉપાય છે સો ડગલા જમીન પર ચાલવાનો. અને ત્રીજો સૌથી સરસ મજાનો ઉપાય સેલ્ફ વોક. તમે ચા બનાવો છો, સરસ વાત છે, રસોડામાં ઊભા રહો છો જ્યાં સુધી ચા ઉકળે નહીં ત્યાં સુધી, તો એક જ બે ફૂટની નીચેના ફ્લોર પર બે ફૂટની જે ટાઇલ્સ હોય છે, જે ફ્લોરિંગ હોય છે, એના પર સેલ્ફ રીતે ત્યાં ઊભા ઊભા આવી રીતે વોકિંગ કરો.
નિયમિત રીતે સ્પીડમાં વોકિંગ કરો, ફટાફટ. હું તો એવું કરું છું એટલે મને ખ્યાલ છે, એનાથી બહુ ફાયદો થાય છે. તમારા પગના સ્નાયુ મજબૂત થાય છે. પગના સ્નાયુ મજબૂત થવાથી આપણું જે હાર્ટ છે એ મજબૂત થાય છે. તમે થોડું કામ કરો છો, હાંફ ચડે છે, તો આ ઉપાયથી તમારો હાંફ નહીં ચડે. મને પણ શરૂઆતમાં જ્યારે આ કરો, હું કામ કરું, કોઈ સ્પીડમાં કામ કરું ને કે કામ કરતો હોય ને તો ફોનમાં વાત કરું ને તો સામેવાળા એમ કહે કે તમે કામ કરો છો, તમે હાંફો છો. મેં આ સેલ્ફ વોક ચાલુ કર્યું અને મજા કેટલી આવે ખબર છે? નથી જીમમાં જવું પડતું, નથી ઘરની બહાર ચાલવા જવું પડતું. અને આ નિયમિત રીતે હું દિવસમાં સવાર, બપોર, સાંજ માત્ર બે બે મિનિટનું સેલ્ફ વોક કરું છું. થાકી જાઉં તો ધીમે ધીમે, પણ બે મિનિટ કમ્પ્લીટ કરી દઉં છું, જેના કારણે પગના સ્નાયુ એકદમ મસ્ત મજબૂત રહે છે. પગના સ્નાયુ મજબૂત થવાથી તમારા પગની સાથળની ચરબી વધતી નથી. તો દરેક ગૃહિણીઓ આ વાત સમજી લો. આ સેલ્ફ વોક એટલે ઊભા ઊભા તમે દોડી રહ્યા છો, ચાલી રહ્યા છો એની પ્રેક્ટિસ, પરંતુ એક જ જગ્યાએ લાદીમાં ઊભા ઊભા આ કરો. તમને એવું લાગે છે કે ઘરમાં કોઈ વ્યક્તિ જોઈ જશે તો શું કહેશે, એ બધું છોડો. જેને જે કહ્યું કે આપણે આપણા શરીરનું વિચારો. બીજું, ખુશ રહો. ખુશ રહેવાથી આપણા બોડીમાં હેપી હોર્મોન્સ એક્ટિવ થાય છે, જેના કારણે આપણા શરીરનું મેટાબોલિઝમ સ્ટ્રોંગ થાય છે. તમે ખુશ રહેશો તો તમારું પાચન તંત્ર ફાળું એટલે કે ડબલ સ્પીડે કામ કરશે અને જેના કારણે તમે જે પણ ખાવ છો તે પચાવી શકો છો. પાચન તંત્ર ઠીક હશે તો વાળ ખરવાની સમસ્યા શૂન્ય. પાચન તંત્ર ઠીક હશે તો સ્કિન પર કરચલી પડવાની સમસ્યા શૂન્ય. પાચન તંત્ર ઠીક હશે તો મોટાપાની સમસ્યા શૂન્ય. પાચન તંત્ર ઠીક હશે તો કબજિયાતનો પ્રોબ્લેમ્સ દૂર. ચોથું, દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો અને રાત્રે સૂતા પહેલાં મેથી દાણા એક ચમચી પાણીમાં પલાળો અને સવારે એ મેથી દાણાનું પાણી પી જાઓ અને મેથી દાણા એક ચમચી ચાવી ચાવીને પલાળેલા દાણાને ખાઈ લેવાના છે. આ પાંચમો નિયમ. આ પાંચ ટેવ, સારી ટેવ દરેક સ્ત્રીઓ જો ઘરે બેઠા બેઠા અપનાવે તો એ હાઉસવાઈફ છે પણ એમનું જે બેલેન્સિંગ બોડીનું છે એ વર્કિંગ વુમન ટાઈપ લાગશે, એમના શરીરમાં થાક નહીં લાગે. દરેક સ્ત્રીઓ જો ઘરે બેઠા આટલું નાનું નાનું કરશે તો એક આકર્ષિત લાઈફસ્ટાઈલ જીવી શકે છે. તો ખરેખર હવે થોડો તમારા માટે સમય કાઢો અને આપણે આપણું વિચારો, થોડું આપણે બાળકોનું વિચારો કે આપણે બીમાર થશો તો ચલો બાળકોની સંભાળ કોણ લેશે? ઘરના સૌ કોઈ વડીલોની કે ઘરમાં જેટલા સભ્યો છો એમની સંભાળ કોણ લેશે? ઘરનું જીવન સ્ત્રી ઉપર હોય છે, અસ્તવ્યસ્ત લાઈફ થઈ જશે. તો પહેલાં તમે ઘરનું કામ કરો, ઘર સંભાળો, પરંતુ જો પાંચ ટેવ પાડશો તો તમે બધા જ રોગોમાંથી મુક્ત થઈ જશો. નાણાં અને સમયની બચત થશે. જો બીમારી આવશે તો હોસ્પિટલ જવું પડશે, સમય પણ વેડફાય છે, પૈસા પણ વેડફાય છે, સાથે ઘરના બધા સભ્યો ટેન્શન. તો ખરેખર દરેક સ્ત્રીઓ સુધી આ વાત ચોક્કસ પહોંચાડજો. તૃપ્તિ ત્રિવેદીની આ વાત પસંદ આવી હોય તો લાઈફસ્ટાઈલના આ પાંચ સારી ટેવનો મંત્ર છે મારો, એ તમે પણ ફોલો કરો અને ખુશ રહો, ફિટ રહો, ફાઇન રહો. પહેલું સુખ તે જાતે નરિયા એવું કહેવત છે, તો સાચી વાત છે. આપણે પહેલું સુખ તે જાતે નરિયા, એના માટે આપણે સૌથી પહેલાં આપણે શીખવું પડશે ખુશ રહેતા. આપણે આપણે આપણા શરીરનું વિચારીશું તો આપણે બીજાના હેલ્થનું પણ વિચારીશું. તો એના માટે આપણું શરીર ડસ્ટબિન નથી. આપણે આપણા બાળકોને, આપણા હસબન્ડને બહારનું નથી ખવડાવવાનું. બહારનું છે, તમે હોટલમાં જાઓ છો, ગરમ ગરમ ડીશ આવે છે, પૈસા આપીને તમને એમ થાય ઓહો બહુ ટેસ્ટી, બહુ ટેસ્ટી, પરંતુ ગ્રેવી કેટલા દિવસથી બનાવેલી ફ્રીજમાં સ્ટોરેજ છે તમને નથી ખબર કેટલા દિવસથી વાસી છે. અને એના કારણે આપણા શરીરના મૃત કોષો ઉત્પન્ન થાય છે, જેના કારણે in future cancer, diabetes, thyroid જેવા નાની ઉંમરમાં રોગ આવી જાય છે. તો તમે અત્યારથી જ હેબિટ પાડો ઘરનું ખાવાની, બહારનું બિલકુલ નહીં. તમને ઘરે આવીને પાર્સલ આપી જાય છે, પરંતુ સામે વાસી ખોરાક હોય છે. તમારી નજર સામે જે ખોરાક તાજો બનતો હોય, ભલે ટેસ્ટી ન હોય તો ચાલશે, પરંતુ ઘરનું ખાવાની ટેવ પાડો. અથવા તો તમે જાતે એવા રસોઈ શો જોઈને ટેસ્ટી ડીશ બનાવતા શીખી જાઓ. આ દરેક ગૃહિણીઓ જે બહારનું ખાવાની શોખીન છે એમના માટે હું કહું છું. તો ખરેખર આ માહિતી પસંદ આવી હોય ને તો તમે દરેક સ્ત્રીઓ સુધી આ માહિતી પહોંચાડો. કદાચ દરેક ઘરમાં જો કોઈ એક સ્ત્રી સુધી આ વાત સાચી પહોંચી જશે, કોઈને એવું લાગશે કે ના સાલું આપણે હાઉસવાઈફ છીએ, પરંતુ આપણે લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ કરવો પડશે, તૃપ્તિબેન કહે છે સાચી વાત છે, તો અત્યારે નહીં પરંતુ આ ટેવના કારણે એમનું જીવન એકદમ મસ્ત બનશે અને મને પણ આશીર્વાદ મળશે. કોઈ એક માણસના ઘરની લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ આવતા હોય સારા, તો અનાયાસે હું નિમિત્ત બનીશ અને મને ખરેખર દુઆ મળશે કે ખરેખર એક વિડીયો જોયો ને આપણા ઘરની લાઈફસ્ટાઈલ ચેન્જીસ થઈ ગઈ. તો પાંત્રીસ વર્ષની ઉંમરે રોગોથી બચવું હોય, વજન ઘટાડવો છે, તમારા ઘરમાં તમારે હેલ્ધી વાતાવરણ ઊભું કરવું છે, તો દરેક ગૃહિણીઓ આ વિડીયો ચોક્કસ જુઓ અને તમારી કિટી પાર્ટીમાં દરેક સ્ત્રીઓ સુધી આ માહિતી પહોંચાડો. તો ખરેખર આ સરસ માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, બને એટલું વધારે શેરિંગ કરો અને એક પણ માહિતી સાચી લાગી હોય કોમેન્ટ્સ જરૂર કરજો. તમારી એક કોમેન્ટ્સ, એક લાઇકથી હું મોટિવેટ થાઉં છું, હું પ્રોત્સાહિત થાઉં છું અને સમય કાઢીને મને નવા નવા વિડીયોઝ બનાવવાની પ્રેરણા મળે છે. આશા રાખું છું આજે જેટલા પણ લોકો મારો વિડીયો જોવે છે મને સૌથી વધારે મોટિવેટ કરશે. તો ચલો આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું, નવા જ ઉપયોગી વિડીયો સાથે, તૃપ્તિ ત્રિવેદી સાથે ફૂડ શિવા ચેનલ પર. ત્યાં સુધી આવજો.